ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળી કેબિનેટની બેઠક. ચોમાસું ખેંચાતા ખેડૂતો માટે સિંચાઈના પાણીની ઉપલબ્ધતા, રાજકોટ આગ મામલો, શાળાઓમાં ફાયર સેફટીના સાધનો સહિત આગામી આયોજનો અંગે ચર્ચા. ગુજરાતમાં નવસારીમાં ચોમાસું સિસ્ટમ નબળી પડી. છેલ્લા છ કલાકમાં રાજ્યના કુલ તેર તાલુકાઓમાં નોંધાયો વરસાદ. સૌથી વધુ પલસાણામાં એક ઇંચ વરસાદ, તો સુરત, નવસારી, વલસાડ અને અમરેલીમાં સવારથી વરસાદ. અમદાવાદ સહિત સૌરાષ્ટ્ર કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. ઉત્તર ભારતમાં ભીષણ ગરમીથી જનતા પરેશાન. ઉત્તર પ્રદેશના ઓરઈમાં નોંધાયું સૌથી વધુ છેતાળીસ ડિગ્રી તાપમાન, તો દક્ષિણ અને મધ્ય ભારતમાં વરસાદના કારણે ગરમીથી રાહત. આસામમાં ભારે વરસાદ બાદ પૂરની સ્થિતિ. બિહારની નાલંદા યુનિવર્સિટીના નવા કેમ્પસનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે ઉદ્ઘાટન. સત્તર દેશોના રાજદૂતો રહ્યા ઉપસ્થિત. યુનિવર્સિટીની ઐતિહાસિક ધરોહરનું પ્રધાનમંત્રીએ કર્યું નિરીક્ષણ. નાલંદા યુનિવર્સિટીના સોળસો વર્ષ જૂના ઇતિહાસને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્યો યાદ. કહ્યું, નાલંદા માત્ર નામ નહીં, એક ઓળખ છે. વિશ્વના દેશોના વિદ્યાર્થીઓ અહીં ભણવા આવી રહ્યા છે, તે બિહાર અને દેશ માટે ગૌરવની વાત. વિધાનસભાની ચૂંટણી પહેલા હરિયાણામાં કોંગ્રેસને લાગ્યો મોટો ઝટકો. પૂર્વ મુખ્યમંત્રી બંસીલાલના પુત્રવધુ કિરણ ચૌધરીનું કોંગ્રેસમાંથી રાજીનામું આપી ભાજપમાં થયા સામેલ. કોંગ્રેસ પર લગાવ્યો પરિવારવાદનો આરોપ. આજે વિશ્વ સિકલ સેલ દિવસ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા એક્સ પર લખ્યું, નેશનલ સિકલ સેલ એનિમિયા નાબૂદી મિશન અભિયાન પર કામ કરી રહી છે ભારત સરકાર. આજે વિશ્વમાં આનુવંશિક રક્ત વિકૃતિની બીમારી સામે લોકોને જાગૃત કરવા માટે યોજાઈ રહ્યા છે કાર્યક્રમો. આરોગ્ય વિભાગ દ્વારા ડાંગમાં સાત જુલાઈ સુધી રક્તપિત્તના દર્દીને શોધીને અપાઈ રહી છે સારવાર. ભારતીય શેર બજારમાં ઉતાર ચઢાવ. સેન્સેક્સમાં સિત્યોતેર હજાર પાંચસો નજીક, તો નિફ્ટીમાં પણ સપાટ કારોબાર. સોના ચાંદીના ભાવમાં પણ થયો ઘટાડો. આઈસીસી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં આજથી શરૂ થશે સુપર એટનો રોમાંચ. પહેલા મુકાબલામાં અમેરિકા અને દક્ષિણ આફ્રિકા વચ્ચે ટક્કર.